તો જય દ્વારકાધીશ મિત્રો, હું છું વિજય ને તમે જોઈ રહ્યા છો VIJAY YT VLOGS. અને આજે આપણે બહુ ખુશ છે, કેમ ખબર છે? કેમ કે આજે આપણે જવાનું છે ઘરે. આપણે અહીંયા બહુ દાડા રહી ગયા અને આપણે ઘરે જવાની બહુ ઈચ્છા હતી, કેમ કે ઘણા ટાઈમથી આપણે ઘરે નહોતા ગયા. તો આજે આપણે જવાનું છે ઘરે, કેમ કે બે જણા બીજા અહીંયા આવે છે, તો એ અહીંયા રહેશે ને આપણે જવાનું છે ઘરે. આપણે હવે ઘરે જઈને સારા સારા વીડિયો બનાવશું, કેમ કે અહીંયા તો હવે રહી રહીને થાકી ગયા છે, કંટાળો આવે ઘણો બધો. અને અહીંયા કોઈ બ્લોગ બનાવવાનું કન્ટેન્ટ પણ નહીં, તો ઘરે જઈશું તો અહીંયા આપણે થોડા ઘણું કન્ટેન્ટ પણ મળી શકે એવું, તો વીડિયો આપણે બનાવી દઈશું. બાકી જોઈ શકતા હશો આપણે કંઈક આ ટાઈપનું લોકેશન છે, જોઈ શકતા હશો તમે ને. આ બધું છે આપણું ટ્રેક્ટર, જે કે આપણું નથી, શેઠનું છે. આપણે હવે મળીએ કોઈ થોડી વારથી આગળ જઈને. તો આપણે ભાઈ હવે પાવાનું છે બટાકામાં પાણી, છે કે દવા હાંકવાની છે, સોરી ખાતર હાંકવાનું છે, એ પાણી ભેળું જ હાંકવાનું છે. અને એક ભાઈ ગયો છે લાઇટ ચાલુ કરવા, તો એને હજી પણ લાઇટ ચાલુ નહીં કરી. તો આપણે જઈએ અહીંયા. અને આ જોઈ શકતા છો આ છે આપણા બટાકા, આમાં ખાતર હાંકવાનું છે, જોઈ શકતા હશો તમે. અને એ ભાઈ હવે લાઇટ ચાલુ કરવા ગયો, હજી કરી કેમ નહીં તો કંઈ ખબર નહીં. તો આપણે એ બાજુ જઈએ, જોઈએ શું થયું છે લાઇટ ને, આપણે મળીએ અહીંયા જઈને. તો ભાઈ જો આપણે ઉપરથી આવી ગયા હતા અહીંયા ને સારે ઉડીએ, કેમ કે આપણે ચેક કરવા આવ્યા હતા કે લાઇટ હજી કેમ ચાલુ નહીં કરી. આ જો ભાઈ બેઠો છે, પણ હજી લાઇટ આવી નહીં. હું તમને બતાવું, તમે જોઈ શકતા છો કે લાઇટ જ હજી આવી નહીં. ટાઈમ તો ઘણો પણ થઈ ગયો, પણ હજી ઠા નહીં કે લાઇટ કેમ આવી નહીં. તો હવે આવશે ત્યારે ચાલુ થશે. ને ભાઈ કોક એડિટિંગ કરી રહ્યા છે. તો આપણે જવાનું છે આજે ઘરે, તો તમને ખબર જ હશે. અને બાકી આપણે લાઇટ ચાલુ કરીને ખાતર બીજું તણી નાખવાનું હોય ને પછી આપણે પેલા બે ભાઈ આવી જાય એટલે આપણે જવાનું હોય ઘરે. તો હવે આપણે આગળનો વીડિયો મળશે આપણે ઘરે જઈને.